બહાર ગામથી આયા એનું શું કરવાનું? 3:30 થાય તો બંધ કરાવી દે, 4 વાગ્યાનું કહે તો બંધ કરાવી દે.
સુધારાના નથી લેતા કઈ.
આમાં લખ્યું છે 4 થી 5 એને કર્મચારી મિત્રો માટે.
બોલાવો, વીડિયન બોલાવો.
હવે કર્મચારી નથી તો 4 થી 5માં અમને ટાઈમ આપવો જોઈએ કે નહીં? અહીંયા લખ્યું છે, અહીંયા લખ્યું છે કે 4 થી 5 કર્મચારીનો.
બોલો.
હવે તમારે કર્મચારીઓ ન હોય, કર્મચારીને કોઈને દાખલા કઢાવવાનું હોય તો પબ્લિકને ટાઈમ આપો. 4 થી 5, 5 વાગ્યા સુધી તો સર્વર ચાલુ હોય કાયદેસર ગવર્મેન્ટ. સમજ્યા તમે?
અને આવે છે 15 મિનિટ મોડા ને 15 મિનિટ વહેલું બંધ કરે.
તમને એક મિનિટ, એક મિનિટ.
15 મિનિટ મોડા આવે છે, આવે છે 15 મિનિટ મોડા.
તમે ક્યારના હેરાન થાવ છો અહીંયા?
અમે તો 2 વાગ્યાના.
2 વાગ્યાના હેરાન થાવ છો તો તમને ક્યાંથી આવો છો?
અરે થાનગઢથી આવી પાછા, થાનગઢથી.
બરોબર. તમને ટાઈમ આપેલો હતો?
હા, એ કે 2:30 વાગે ખુલશે અને 2 વાગ્યાના બેઠા એ બરોબર
બરોબર.
15 મિનિટ મોડા આવે છે.
એટલે 2:30 વાગે ખુલ્લું. એ 10 મિનિટની હોય ત્યારથી આ ભાઈ કે હવે બંધ થઈ ગયું.
અને સાહેબ મારો લ્યો, એ લ્યો. એ સાહેબ મારો ઇન્ટરવ્યુ લ્યો. એ સાહેબ મને બોલવા દ્યો. આ લોકો 15 આવ્યા પછી 15 મિનિટ પછી મોડું ચાલુ કરે છે.
જોશી સાહેબની ચિઠ્ઠી પડી છે ને તોય નથી જવા દેતા.
આવ્યા પછી ચા પાણી પીવા જાય, થેલો રાખીને વયા જાય છે અને 15 મિનિટ મોડેથી ચાલુ કરે છે. અમે બે વખત આવીને પાછા વયા ગયા છીએ.
ખરેખર આ લોકોને, આ કર્મચારીઓને આખા દિવસનું ટાઈમ ટેબલ કેવી રીતના છે?
એ અમને કાંઈ સમજાતું નથી. અહીંયા 5 વાગ્યાનું લખે ને 4 વાગે બંધ કરી દે છે અને 15 મિનિટ મોડા આવે છે.
તો સવારના ટાઈમમાં આ લોકોની શું કામગીરી હોય છે?
અમે આવ્યા નહીં તો કે હજી વાર છે.
સવારની કામગીરી શું હોય છે આ લોકોની?
એ લોકોને સેવા કરવી જોઈએ, એની બદલે અમે દાદાગીરી કરે છે.